જીરીક જીરીક મજા આવશે. લે, નહીં આવે તો આપણે એક્ટિવાની ચાવી ક્યાં મૂકી દીધી? ફાઇન. હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. ફાઇનલી દોસ્તો, હવે આપણે વિડીયો કન્ટિન્યુ અહીંથી ચાલુ થઈએ ઘરેથી. તો આપણે કારખાનેથી સીધો પહોંચી ગયો ઘરે, તો થઈ ગયો તૈયાર. આપણે માથું બાથું ઓળીને આપણે સવાર સવારમાં એક બનાવી નાખ્યો તો મસ્ત મજાનો કોમેડી વિડીયો. તો નીલભાઈ ચાવડાને આપણે તમે ઓળખતા હશો, એને એક જૂનો વિડીયો હતો, આપણે એનો બનાવી નાખ્યો છે. તે વિડીયો આ એક બે દીમાં આ ચેનલમાં નહીં, હવે આપણે કોમેડી ચેનલમાં આવશે. તો આપણે બધા તમે મારા બ્લોગમાં આવ્યા તો બધાને મોસ્ટ welcome ને આપણા બધાને રામ રામ અને જય માતાજી, જય દ્વારકાધીશ. બરોબર, તો આપણે બે ગયા છીએ ચાર રોટલી કરવા. હા, ગરમા ગરમ. ભાઈ આપણા મમ્મી અને આપણે કોમેડી માઇકમાં બધું જોઈએ એટલે આપણે બધું હારે જ રાખી છીએ વિડીયો બનાવવાની સામગ્રી. હવે કન્ટિન્યુઅસ આપણે ફોકસ મેન વિડીયોમાં જ છે, તો વિડીયોમાં ધ્યાન આપવું છે. આજ નહીં તો કાલ તમારા ભાઈને આજ પહેલાંથી જે સપોર્ટ હશે એને આપણે સપોર્ટમાં જ રહીશું, બરોબર? તો તમે જોતા રહીજો. આપણે આવી ગઈએ ગાયું ને ગાયુંને દે રોટલા, તો જોઈ શકો છો કિશનભાઈ ફાંગલિયા. અને આપણે ત્યાં કાલુભાઈ કરે ભાતનો નાસ્તો. ભાઈ નહીં ભાત હાલે, ભાત ડુંગળી ખાઈશો? જીરીક જીરીક એમ ન થાય, જીરીક જીરીક મજા આવશે. લે, નહીં આવે તો આપણે મમ્મી થાય તૈયાર, તો આપણે એને જઈશું હવે કામે મૂકવા. હા, બરોબર ને દોસ્તો?
ટિફિન તો કાઢ, તારું ઉટકું નથી.
ટિફિન તો હાલો કાઢી નાખીએ ટિફિન. કાલુભાઈ ખાઈએ ગાંઠિયા, નહીં ભાત ખાઈએ ને ગાંઠિયા ક્યાં? ભાગી ગયો બપોરને એક દોસ્તો. તો આપણે બેસીશું હવે જમવા. તો આપણે બેસીશું હવે જમવા દોસ્તો. તો ચાલો શાક બાક કાઢીએ ને બેસીશું. મમ્મી ગઈ કામે, બરોબર? તો જોતા રહ્યો તમે. આજે તો કર્યા ભાત સાથે રોટલી.
ગોળ આવી ગયો આપણે ઘીનો ડબ્બો. તો બરોબર દોસ્તો, આપણે તમે જોઈ લીધું શું શું છે, ઘી, ગોળ ને રોટલી છે અને આપણે ભાત છે વઘારેલા કર્યા એ મમ્મીએ. તો આપણે હવે જમી લઈશું. વાર તેલ નાખો અને બગડી જાય દોસ્તો, ધૂળ બૂળ ઉડે એટલે આવા દેખાય આપણે. આલી પામ સારા રહેશે ને આ સાઈડ બગડી જાય, હવે શી ખબર શું છે. તો આપણે હવે જમી લઈને ખાઈને બાઈને પછી સુઈ જશું. તો ફાઇનલી દોસ્તો આપણે થઈ ગયા છીએ તૈયાર, બરોબર. તો હવે જઈશું આપણા મમ્મીને લેવા કામેથી. તો એક્ટિવાની ચાવી ક્યાં મૂકી દીધી? એક્ટિવાની ચાવી લે અહીંયા જ હતી. હા, મેં તો અહીંયા મૂકી. તો ચાલો આપણે એક્ટિવા કાઢશું ને જઈશું હવે લેવા. તો બધાને જય માતાજી. તો ફાઇનલી દોસ્તો આપણે થઈ ગયા તૈયાર. તૈયાર એટલે માથું ધોયું, ખાલી નાયો નથી કારણ કે પછી મૂળ થઈ જાય. એટલે હાથને પંદર જેવું તો થઈ ગયું, એટલે મેં કીધું ખાલી માથું ધોઈ નાખી, બરોબર ને. આ વારની પ્રોબ્લેમ એક નથી જાતી. તો તમે આપણે જોડાઈ રહેજો. થઈ ગયો તૈયાર, તો હજી બાકી જ છે. ફાઇનલી દોસ્તો હું પહોંચી ગયો છું કારખાને, જોઈ શકો છો તમે આપણે, બરોબર. તો ઉપર નીકળે ધોવાણો બમભરાટી હો એને, બાકી અંધારામાં મારો સીન નહીં દેખાતો હોય તમને. તો ચાલો જોતા રહીજો વિડીયોમાં, આગળ તમને દેખાડું શરૂઆતથી બધું, બરોબર. એને ન ખબર ન જોયું હોય તો જોતા રહ્યો. કૂતરી બેઠે તો આપણે નાખશું બિસ્કીટ, તો જોઈ જો. ગલો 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 આવી ને.
તો આપણે આવે લાલાભાઈ, જુઓ રાહુલભાઈ. તો ફાઇનલ દોસ્ત, આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમમાં. તો જોવો તમે.